મંગલદાન ગઢવી, જે લખપત તાલુકાનો એક બન્નીની અંદર જે મોટા મોટું નામ કહેવાય ને અલગ અલગ બ્રીડરો, એમાંનું એક નામ છે. જન્મ ક્યાં થયો તમારો?
પાકિસ્તાન, થરપારકર, ડીણસી.
ઓ, પાકિસ્તાનનો?
પાકિસ્તાનમાં.
તો મતલબ
અમે અહીંયા આવ્યા તો મારો ઉંમર હતી 6 વર્ષની. તો ભેંસો મારે બાપ દાદાનો ધંધો જ હતો. અમે અહીંયાથી આવ્યા, 6 ભેંસ લઈને આવ્યા હતા. મારી ભેં એ જે 6 લાખની મેં દીધી હતી પ્રભાતભાઈને, એ ભેં અમદાવાદ ગઈ. અમદાવાદની 10 લાખ ને 11 ને ગાજી લઈ આવ્યો. ગાજી કને એ જ જત લઈ ગયો, 3 ભેંસો દીધી અને 7 લાખ 7.5 લાખ રોકડા દીધા. એ ગઈ શેરુઆ.
શેરુઆ.
શેરુઆમાંથી પછી પ્રભાતભાઈ 6 ભેંસો દીધી ને 7.5 લાખ રૂપિયા દીધા.
બાબુ, આ વાત સાચી ખરેખર?
હાવ 101%.
45-50 ટેમ્પરેચરની આ ભેંસ બેઠી બેઠી જ્યારે બાવળિયાના નીચે એકદમ પંતા હોય એની નીચે ઓગાળતી હોય ને ત્યારે આપણને એવું લાગે કે ના, ભેંસ છે.
એ કચરાની ભલા
મિત્રો, જ્યારે હોઠણ વેચાણી ને કેટલા વેચાણી બાપુ? 7 લાખ ને 7,11,000.
7,11,000.
બાપુ જોડે હાલની તારીખમાં લગભગ 60 ભેંસો હશે ને?
હા, 60 છે, નાની મોટી.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, હું ઘણી વખત બન્નીની અંદર આવતો હોઉં છું તો મારે એક એવા વ્યક્તિની મારે મુલાકાત કરવી હતી, પણ થોડું ડિસ્ટન્સ અને મારે એવા ઘણા બધા કામના કારણે એમને મળી નહોતો શકતો. એક એવું નામ કે જે લખપત તાલુકાની આજુબાજુ અને બન્નીની અંદર જે મોટા બ્રીડર કહેવાય, એમની તમારી સાથે મુલાકાત કરાવવાની છે. ઘણા બધા જે માલધારીઓ છે, પશુપાલકો છે, એ નામને ઓળખી જ જાય અને એ એમ કહે ને કે આ ભેંસ આટલું દૂધ આપશે, આ ભેંસ લઈ જાઓ, આ અને મતલબ જે પરખ છે ને એ એમની અંદર આખી અલગ છે. ઘણા બધા લોકોએ અમારા ઉપર ક્રિટિસાઇઝ કર્યા, અમને ઘણા બધા લોકો એવું કહે કે સાહેબ તમે બન્નીના ભેંસના ભાવ વધાર્યા છે, કે આ યુટ્યુબરે જઈ જઈને વીડિયાના ભાવ વધાર્યા. આજે હું તમને એવા માણસની, એવા વ્યક્તિત્વથી રૂબરૂ કરાવીશ કે એ તમને બધું ભેંસ કઈ રીતે સારી પકવવી, ભેંસોના ભાવ ખરેખર કોણે વધાર્યા છે, કેમ વધ્યા છે, નસલ શું કહેવાય, અને આખું એમનો આપણે પરિચય પહેલાંથી કરી અને પછી સુધી છેલ્લે સુધી હું તમને આખું એમનો જે ભેંસો એમને કઈ રીતે નસલ બનાવી એ બધા વિશે હું તમને રૂબરૂ કરાવીશ. મંગલદાન ગઢવી, જે લખપત તાલુકાનો એક બન્નીની અંદર જે મોટા મોટું નામ કહેવાય ને અલગ અલગ બ્રીડરો, એમાંનું એક નામ છે. તો પહેલાં એમને આપણે પરિચય લઈને પછી આપણે એમનો આખો વિડીયો, હું એમને અલગ અલગ સવાલો પૂછીશ કે જે તમારા મનમાં પણ છે, મારા મનમાં પણ છે, ઘણા બધા પશુપાલકોના મનની અંદર જે અસમંજસની અંદર અમુક લોકો મુકાય છે, એવા એમને સવાલો પૂછીશ. બાપુ, આપણો એકવાર સરનામું આપી દો એટલે શરૂઆત કરીએ.
સરનામું સોનલનગર.
સોનલનગર.
સોનલ મંગળદાન હરિદાન ગઢવી. 65નો મારો જન્મ છે, 61નો.
બરાબર.
ઓલે 66નો. અને પૂરા 65 વર્ષ થયા છે.
જન્મ ક્યાં થયો તમારો?
પાકિસ્તાન, થરપારકર, ડીણસી.
ઓ, પાકિસ્તાનનો?
પાકિસ્તાનમાં.
તો મતલબ
અમે અહીંયા આવ્યા તો મારો ઉંમર હતી 6 વર્ષની. 71માં આવ્યા હતા. 6, 5.5, 6 વર્ષની ઉંમર હતી.
ત્યાંથી મતલબ અહીંયા આવ્યા, તમને બધી વાતો તો કરતા છે કે આપણે પાકિસ્તાનની અંદર આવી ભેંસો હતી, પાકિસ્તાન આ જગ્યાએ આપણે રહેતા હતા.
પાકિસ્તાન એ તો હવે જો અમે નાના ત્યારે અમને કોઈ જાત નતો, બધો અહીંયા આવીને વસાયો. આમ તો ભેંસો મારા બાપ દાદાનો ધંધો જ હતો. અમે ઉંવાથી અહીંયા 6 ભેંસ લઈને આવ્યા હતા, 2 બળદ, બળદ ગાડો, પણ એ બધો હું હણિયા ખાધા ને પૂરો થયો રાજસ્થાનમાં.
અચ્છા, એવું, બરાબર. હા, એટલે આમ હાલમાં ત્યાં તમારો કોઈ મતલબ કુટુંબીજનો કે એવું કોઈ ત્યાં કોઈ રહે
ના, અમારો પાકિસ્તાન અમારો કોઈ આમ છે ગઢવી ખરા, પણ અમારે લાગતા નજદીકના નથી હું.
ખરા? એવું? પાકિસ્તાનની અંદર ભેંસો બધી વખણાય છે, એ એમાંની તમારી ભેંસો સંતમાં,
એ પહેલી સંતમાં એ હવે થઈ, પહેલો એવો નતો, બની પહેલો નંબર છે.
એવું
અમે ભેંસો તો અમે પાકિસ્તાનની જોઈ છે.
એવું?
હા, બની વિસ્તાર તો હવે બગાડ્યો પર કે બની તો બની હતી.
હા હા. કેટલા સમય
હવે શું કે ઉથલ પાથલ કરી બધો ઉથલ પાથલ એટલે અમદાવાદથી ઉંવાથી ડુપ્લિકેટ લઈ આવે ને અહીંયા એક દૈયાનું હાથ લઈ આવે એવો તાલ થયો છે.
એમ ઉથલ પાથલ થવાનું કારણ શું? બગડવાનું? અચ્છા.
તો મારી બે એ જે 6 લાખની મેં દીધી હતી પ્રભાતભાઈને, એ બે અમદાવાદ ગઈ.
હા. હમ.
અમદાવાદની 10 લાખ ને 11 ને ગાજી લઈ આવ્યો.
હા.
ગાજી કને એ જ જત લઈ ગયો, 3 ભેહું દીધી અને 7 લાખ 7.5 લાખ રોકડા દીધા.
હા.
એ ગઈ શેરુઆ.
શરૂઆત
શેરુઆમાંથી પછી પ્રભાતભાઈ 6 ભેહું દીધી ને 7.5 લાખ રૂપિયા દીધા.
બાબુ, આ વાત સાચી ખરેખર?
હા, 101%.
ઘણા બધા લોકો
ભેંસો 7 ભેહું દીધી, એમાં 3 મંડી હતી, આ પાડે જ ભાંગેલી હતી. આ પાડો શું કે હું આ ભેંસો ફેળો આવે એટલે પાડો મારતો એને.
એવું. હમ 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 હમ
3 ભંગાયેલી હતી, 3 લગ 2 કે 3 ઓચળી હતી કે એકાદી 2 ઓચળી ભેંસો દીધી.
હમ હમ.
હાચી 7 ભેંસો દીધી એને, અને હાથે હાથ ગાભણ, 7.5 લાખ રૂપિયા રોકડા.
એવું? ગાભણ 14 લાખમાં દીધી.
હા,
મિત્રો, એક જે ઉંમરલાયક વ્યક્તિ,
ભેંસની નાની આ ઊભી હોય એની માં પ્રભાત કને છે, અને બેન લગભગ દોઈને આકલી છે એની બેન હગી લાડકીની.
બરાબર. હમ હમ હમ. તમે મોંઘા મોંઘી ભેંસ કેટલા વર્ષ પહેલા વેચી એમ?
મોંઘા મોંઘી એ 6 લાખની મેં દીધી આજથી, એ લગભગ 4 વર્ષ થઈ ગયા.
એ કેટલા વર્ષ પહેલા વેચી? મિત્રો જુઓ, કદાચ અમારી ચેનલ કે અમે લોકો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે 2 વર્ષ.
એ 6 લાખની મેં દીધી પ્રભાતભાઈને, અને પ્રભાતભાઈ એ બેન પછી બિચારીને કિસ્મત.
હમ હમ. અમે 2 થી 3 વર્ષ પછી વિડીયો પહેલા બનાવવાનું ચાલુ કર્યું છે. એની પહેલા ભેંસ 6 લાખમાં વેચાણી, આપણને ખબર નથી. પણ મારા અહીંયા એક મિત્ર છે, એમણે કીધું કે હું અહીંયા નોકરી કરવા, ફોરેસ્ટની અંદર નોકરી કરે છે અમારી બાજુના. એમણે 1 લાખમાં, એ કહેતા કે ભેંસ 1 લાખની હોય, એ અહીંયા આવ્યા ત્યારે એમને ખબર પડે કે ભેંસો 4-4 લાખની છે. એટલે આપણને પછી ખબર પડે છે કે બંની નસલની ભેંસો કેટલા ભાવની કહેવાય, શું ખબર પડે ત્યારે આપણે કહીએ કે ભાઈ આપણા ઘરે લાખની ભેંસો છે, આપણા તો 6-6 લાખની કેમ વેચાય? એ તો જે લેવાવાળો અને જે આપવાવાળો એને જ ખબર પડે કે ભેંસનું શું મૂલ્ય છે. બાપુ, ભેંસનું મૂલ્ય વધવાનું કારણ શું?
ભેંસનું મૂલ્ય તો બધો જોવો પડે આપણે.
હા હા.
ભેં હારી ખપે, પાડો તમે રાખો એની ત્રણ પેટી હારી ખપે.
હમ. બરાબર.
પાડાની નાની, પાડાની માં, પાડાનો બાપ, પાડાનો દાડો અને દાડી.
બરાબર.
તો જ પાડો હરખો વિયાય.
બરાબર. તો
પાડો ભલે દેખવાનો તમને હા ભૂંડો લાગે, પણ એની પાછળની પેટી હારી હોય તો એ હારો જ વિયાય.
હમ હમ હમ. એવું એમ?
હા, ભલે તમને દેખવાનો ભૂંડો. મેં એક પાડો રાખ્યો તો મોટી ભેંસ છે, આ બધા માલતા મને કે આવો શું રાખે, બધી 3.5 થી નીચે બધી પરભાત લઈ ગયો. આજથી 5 વર્ષ પહેલા 3.5 થી નીચે કોઈ નથી વેચાણી. આ લાડકીની માં એ પાડાની છે.
બરાબર.
એ પાડો રાજસ્થાન ગયો, પણ દેખવાનું તમને ગમે નહીં પાડો.
તમે હમણાં એક પાડો લાવ્યો છે, કેટલો લાવ્યો?
મેં લાવ્યો 7 લાખમાં.
સંધ્યા ટાઈમ છે મિત્રો, કવિરાજ સાચું કહે છે ખરેખર.
<laughs> આપણે સાચો કહેતા, સાચો જ કહેવાનો.
આમાં કોઈ ફેંકવાની વાત નથી. ઘણા બધા લોકો અમને ક્રિટિસાઇઝ
સમજ્યા? એ માણસને હકીકતમાં દેવો નતો, મારો ખાસ મિત્ર ભાઈ બનશે.
હા હા હા
પણ એ કે તમારે ખપતો હતો ભાઈ, નકર મારે 8 થી 9 દઈએ તો નથી દેવો.
એવું એમ?
હા,
સંબંધમાં આપી દીધો.
સંબંધમાં આપ્યો યાર, ખોટો કે હારું. મેં એક રૂપિયો હજી નથી દીધો એને, હજી બાકી છે બિચારા. અને અમારા ઘર જેવા સંબંધ છે એને.
હા, એ તો સંબંધ તો હોય, તમે મોટા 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 બ્રીડરો છો. આપણે ઘણા બધા લોકો એવું કહેતા કે અમારા ઘરે આવી બન્ની ભેંસો કરવી હોય તો એમાં શું વસ્તુ ખપે? શું કરવું પડે?
શું વસ્તુ? ભેં સારી ખપે ને બુલ સારો ખપે તો ભેં થાય, બાકી પાડે વગર તો ભેં કોઈ દી ન થાય. પાડો સારો હોય તો જ ભેંસું થાય તમારી.
બરાબર. હમ હમ હમ. કહેવાનો મતલબ કે જે
બે બે વસ્તુ સારી ખપે, પેલી ભેં સારી ખપે ને પાડો સારો ખપે.
હમ હમ હમ.
બે વગર તો હરખાઈ થાય નહીં.
બંને વસ્તુ સારી હોય.
હા,
કદાચ આપણે દેશી ભેંસ હોય અમારી બાજુની જે
દેશી એમાં તમારો ધીરે ધીરે એમાં થાય.
હમ ટાઈમ લે.
પેલો 20%, પછી સારો બધો એમાં એમના પાડીમાં 50% થાય, 70% થાય, પછી ઓરિજિનલ થાય.
હમ હમ હમ.
બાકી એકદમ તો ન જ થાય.
પછી ઓરિજિનલ. બરાબર.
હો.
એવરેજ દૂધ 12 મહિનાનું કરી આ બન્ની નસલની હું વાત કરું છું, કારણ કે તમે આની અંદર મતલબ તમારી પેઢીઓ ખપી ગઈ, તમને મતલબ એમ ગણો તો 40 વર્ષથી તમે સમજવાનું ચાલુ કર્યું કે આપણે 20 વર્ષથી આપણા ધંધામાં આવ્યા.
હવે ધંધો 35 વર્ષ થયા મને આ ધંધે.
આ સો તો આ ધંધા.
25 વર્ષનો ત્યારથી મને આ ભેંસોનો શોખ જ હતો.
હા હા.
બરોબર. અહીંયા આવીને મેં એક જ ભેં લીધી હતી.
બરાબર.
ત્યારે મેં 7,000માં લીધી હતી એ ભેંની કિંમત.
એ સમયમાં.
હા, એ મેં લીધી હતી ભેં 88માં.
બરાબર.
88 ને 89માં લીધી હતી.
હા હા.
મારી મોટી બેબીનો જન્મ હતો ત્યારે.
હા.
પણ અમારે દૂધને અહીંયા પાણી જેવો ને બધા દેતા. પછી ભેં મારે પણ ભેં મને જ્યાં ત્યાં ગમે તેથી ભેં 7 લાખ રૂપિયા, 7,000 રૂપિયા દીધા હતા.
89ની અંદર
એક લીધી ને પછી
એની અંદર એની બચ્ચો આવ્યો.
એના બચ્ચા પછી ત્રણ ભેગી લીધી હતી.
મતલબ તમે ધ્યાન એ રાખ્યું કે એના ઉપર જે પાડો આવે છે એ કેવો આવે એની તમે ધ્યાન રાખ્યું.
પછી ધીરે હા હા, એનો ધ્યાન રાખવો પડે.
પછી ધીમે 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 અહીંયા જંગલની અંદર તો મતલબ બધી છૂટી સરહદ છે અને
હો, છૂટી ચરે છે.
બહુ સારી વાત કરી એમણે કે ધીમે ધીમે થાય. કોઈ પણ સારી વસ્તુ સફળતા ઉપર પહોંચવું હોય ને તો
ધીરે ધીરે. તમે એકદમ તો તમે કાં તો અજબોપતિ હોય તો ચૂંટી ચૂંટીને એક એક ભેળી કરે, પણ એનો પાછળની પેટી શું હોય, પણ એમાંથી હારી એ ન હોય, પણ જે હારી હોય એ જ હારી છે.
બરાબર. એક બાપુનું કેવું વાત સાચી કે એક માણસ એવો હોય કે પૈસા વાળો હોય તો 5 લાખની અહીંથી લઈ આવે, 4 લાખની અહીંથી લઈ આવે, પણ એની અંદર જો હુનર ના હોય તો એટલી સાચવવી અઘરી. પણ જે માણસે એ જીરોથી શરૂઆત કરી છે એને બધી જ ખબર હોય કે આની કઈ લાઈન છે, આ શું છે, આ કઈ રીતની, એ છેક સુધી પહોંચી શકે. બરાબર. એને બીજું બાપુ, બંનેની આ નસલ છે આપણી, એવરેજ દૂધ કેટલું આપી શકે એમ, અને એના ખાસ ગુણ શું છે મને?
એવરેજ ખાસ ગુણ બન્નીની બે તમને એક તો મહિને દોઢ મહિને ગાભણી થઈ જાય.
પરફેક્ટ ગાભણ થઈ
પરફેક્ટ દોઢ મહિનો, વધારે વધારે 2 મહિના, એનાથી વધારે નહીં.
બરાબર.
પછી એ બે ગાભણી થઈ તમને 7.5 8 મહિનો આ સાહેબ બેઠા હોય, હમણે બે અમે જેમ તેમ મૂકી 5-5 લીટર દૂધ હતો, 8 મહિના થયા જેમ તેમ મૂકી, ત્રીજો ટોણો ચોથો ટોણો કરીને વસુ કાઢી ગયા.
સવાર સાંજ પહોંચ.
હા,
મિત્રો, મારે એક વાત કહેવી છે કે બંનેની ભેંસ જંગલની અંદર છૂટી ચરે છે, એમના ભેગો બુલ હોય જ, દિવસે હોય જ ને, રાત્રે કદાચ તમે બાંધી નાખતા કારણ કે રાત્રે કદાચ પાડા પાડા વટે તો
હોય જ, રાત્રે બાંધીને દિવસે હોય જ, ના દિવસે તો રાત્રે બાંધવાનો, દિવસે તો ભેગો જ હોય જ.
2 મહિનાનું થાય એટલે ગાભણ થઈ જાય. એ ભેંસનું દૂધ દાખલા તરીકે પીક લેવલ 9 લીટર સવારે હોય કે 10 લીટર સવારે હોય, દિવસનું 20 લીટર હોય, તો એ ભેંસ ગાભણ હોય 12 મહિનામાં વીઆઈ પણ જાય અને 4000 5000 લેક્ટેશન આપે. અને વત્તા બંને જે ભેંસનો જે બાંધો છે મજબૂત છે, જે કટણ છે, એને રખડેલ ભેંસ આવે, મજબૂત,
હા, રખ મજબૂત આવે ભેંસ, શું કે એને દુઃખ ચાલે કે
દુઃખ ચાલી શકે. 45-50 ટેમ્પરેચરની આ ભેંસ બેઠી બેઠી જ્યારે બાવળિયાના નીચે એકદમ પંતા હોય, એની નીચે ઓગાળતી હોય ને ત્યારે આપણને એવું લાગે કે ના, ખરેખર ભેંસ છે.
એ કચરા નહીં ભલા,
તો આ બંનેની ખાસિયત છે. શાંત કેવી આવે બાપુ આમ ભાઈ?
એકદમ શાંત. બંનેની બેન તમે જો કોઈ દી માણસથી ભડકશે નહીં.
બરાબર, ઓરિજિનલ ભેંસ હોય તો.
તમે 50 જણા ભેગા, હા ઓરિજિનલ.
હા, હમ હમ હમ
પછી દોવામાં જો આ બે 12 મહિના 14 મહિનાની વિયાલ છે, 5-6 મહિના ગાભણી, આ દોએ નકા હમણાં આ જો મહિનો થયો છે.
હા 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 એવું એમ?
હા, આ છે પેલો વેતર, આ ઓઢણની બેન જ છે, આ ઓઢણની બેન છે.
પહેલી જ નહીં. અરે વાહ, ઓઢણ. મિત્રો, જ્યારે ઓઢણ વેચાણી ને કેટલા વેચાણી બાપુ? 7 લાખ ને 11, 7,11,000માં.
7,11,000.
ત્યારે પણ લોકો એમ કહેતા હતા, અરે આ આટલી બધી ભેંસની કિંમત ના હોય, આટલી બધી કિંમત ના હોય. એ વખતે બાપુ એની અંદર શું ખાસિયત હતી કે એમ?
એ ખાસિયત એ ને એની માં હારી, એનો ઓઢણનો તમે જો ને આવડો તો વરાખ છે, ત્યારે પાછા કાચા હારી હતી, 10 લીટર દૂધ હતો, તાજી વિયાલ હતી.
હા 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 બરાબર. અરે વાહ.
અને એને ગમી 3 દી બેઠો, એ લાલાભાઈને તમે પૂછજો, 3 દી અહીંયા બેઠો હતો, મને કે ભેં નહીં આપો.
હમ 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 હમ
અને એ માણા મારાથી 20 વર્ષ પહેલો 2 પાડી લઈ ગયો, 4 પાડી ખડો લઈ, એટલે 50-50ની લઈ ગયો, 50ને પૂઠે.
હમ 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 હમ
એ આવ્યો મને કે કવિરાજ, મારે આપણે પેલો પેલો વેપાર કરવો છે, મને આમાંથી ચાર પાડીઓ દો. મેં કીધું એક શરત, હું ટાળીને દો તો તારે કિંમત કરે ને અને હું તું ટાળીને લે તો મારે કિંમત કરવાની. કે હું ટાળીને લઈશ કિંમત તમારે. મેં ત્યાંથી 60 60 રૂપિયા 50 50ની ચાર પાડી લઈ ગયો હતો. પછી એણે તબેલો કાઢી નાખ્યો અને અમેરિકા ગયો હતો અને પાછો હમણે આવ્યો. મને કે મુહૂર્ત તમારેથી કરવો છે ને ભેંસ લેવી છે. અમારા ભાઈ કે નથી દેવી. પણ જેમ તેમ કરીને 3 દી કે પાડી પાસે અમારે શરત છે, હમણાં વિયાણી પાડી પાછી દેશે.
એની પાડી પાછી લાવવાની.
પાછી લેવાની એ શરત તે પાડી દીધા ભાઈ કે દેવી જ નથી મને. જેમ તેમ કરીને સમજાય એમ દઈ દીધું. રૂપિયા કીધું ઘણાય છે ભાઈ.
બરાબર. મિત્રો, બાપુ જોડે હાલની તારીખમાં લગભગ 60 એક ભેંસો હશે ને?
હા, 60 છે, નાની મોટી.
60 એક નાની મોટી થઈને ભેંસો છે. અહીંયા દૂધની કિંમત મતલબ આવે છે, પણ જેવી જુએ એટલી બધી ઉપજ નથી આવતી બાપુ, મતલબ જે ભાવ મળવા એટલે હજી થોડા ઓછા મળે છે.
ના, ભાવ જ નથી ને.
એટલે એ એમનો ફોકસ વધારે શું હોય? બચ્ચા તૈયાર કરવાના. એમની પાડીઓ કદાચ તમને હું બતાવીશ લેયરની અંદર કે એટલી બધી દૂધ પાવે એમને, મતલબ એવરેજ દિવસનું 5-5 લીટર દૂધ પીતી હશે ને?
પાડી 5 મત કહો ને, આમાં ધવરાવે છે તમે.
<laughs>
અમારી પાડી સાહેબને 8 લીટરથી નીચે કોઈ પાડી નથી ધાવતી બે ટાઈમનું.
શું વાત છે?
હા, આમ સાહેબને ખબર છે.
અડધું આપી દેવાનું એમ ને?
હા, અડધો તો 8 લીટર અડધો એનો છે, અડધેથી વધારે ધવરાવું.
દાખલા તરીકે એક અડધો એનો.
હવે તો મોટી થઈને અડધેથી વધારે ધવો.
હમ હમ
મોટી ભેંસો છે એમાં 6-6 લીટર આખી ધાવે, દોતા નથી એક શેડ.
હા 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 અરે વાહ. તો એ ભેંસો મતલબ પાડીઓને દૂધ પાવે, પાડી દૂધ પીને મોટી થાય અને એ ભેંસો જે છે એ ઓઢણ જેવી બને, એ ભેંસોના પૈસા આવે. આપણે ઘરે ભેંસને દૂધ બિલકુલ હવે જેવી વિયાણી હોય, માચળે અડ્યું ન અડ્યું, જેવી ભેંસ પાર હોય એવી જ ભેંસને પાડીને પકડીને ખૂંટે બાંધે અને પછી આપણે એમ કહીએ કે મારી ભેંસ કેમ 70માં જ વેચાણી, મારી ભેંસ કેમ લાખમાં જ વેચાણી. એનું કારણ છે આ રહ્યો બાપુ ખરેખર. બરાબર.
સાહેબ હમણાં લઈ ગયા, મેં કીધું પાડીને સાહેબ દૂધ કહેતો હતો, મને કે અડધો આંચળ પોણો આંચળ ધવરાવો. મેં કીધું એ પાડી પણ વાંધો નહીં, કીધું એને એટલો જ ધવરાવો. એ થશે એટલા નહીં.
અમારા પણ બાપુ કેવું છે કે ભેંસના ભાવ, દૂધના ભાવ વધારે મળે એટલે અમે ગણતરી સીધી જ મારો કે હે લીટર પીધું એટલે કે 70 રૂપિયા ગયા, 2 લીટર પીધું કે ભાઈ 140 ગયા, મતલબ એવી ટાઈપની એક થોટ મતલબ અમારો ચાલતો હોય.
પણ આ આપણને છે ને, આ તમને તાત્કાલિક દેખાય ને, ઓ પછી તમને 2-3 વર્ષ પછી તમને પ્રોફિટ લાગે. આ પાડીઓ હાથ પાડીઓ ઉછેરો, હાથ પાડીઓ ઉછેરો, એના સીધા 30 લાખ ભેગા આવે.
બરાબર. બરાબર. મતલબ એક LIC ની અંદર આપણે પોલિસી રોકી કે ભાઈ થોડા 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 થોડા.
હા, પોલિસી રોકી અને ન ધવરાવો તમારી 5 વર્ષે થાય, ન ધાવણ કરાવો 5 વર્ષ ભેં તમારી પહેલી ન વિયાય.
હા, રાઈટ. એવું.
અને આ અમારી 3 વર્ષે તો 99% તો પહેલી વિયાય ને 3 વર્ષે વિયાઈ જશે.
હમ હમ બાપુ, અમારો છેલ્લો પ્રશ્ન છે, ખરેખર આ બનીના ભાવ અમે બગાડ્યા છે, અમે વધાર્યા છે એવું કે બધા એમ, તમારું શું કેવું?
હા, ના ના, કણે માલ હોય એવો થાય બગડે ને, કે અમારા ગામમાં ઘણી છે, તમને અત્યારે લાખ રૂપિયા ભે મળી રહેશે.
હે? લોકો એવું કહે છે કે તમે ભાવ વધાર્યા છે
મારી વાત, અમે લાખ રૂપિયા તમે ભે મળી રહેશે.
એવું.
હા,
મિત્રો, કોમેન્ટ કરવી અને ખરેખર જ્યાં સ્થળ ઉપર જઈને રૂબરૂ જોવું ને એમાં ઘણો અઘરો છે. મારા ઘરે શું વસ્તુ છે, ભેંસો બધી જ કાળી હોય છે, પરંતુ કોઈક 50,000ની વેચાય છે, કોઈક 1.5 લાખની વેચે છે, કોઈ 2.5 લાખની વેચે છે, કોઈ
એમ નથી બધી. હવે અમારે કને એક હમણાં ડોહી હતી બે, પગમાં તકલીફ હતી, ખાલી 52,000ની દીધી. ત્રણ ઓચળ હતા, દોંત પડી ગયા હતા, વેચવી પડે.
હા હા રાઈટ.
ઉંમર થાય એટલે.
તો મિત્રો, આ હતા મંગલદાન ગઢવી અને એમનું જે મોટું નામ છે એમના પાસેથી આપણે બહુ સારી વાતો જાણવા મળી. બસ આવી રીતે આપણા અવનવા કે જે દરેક અલગ પશુપાલનના વિડીયો આપણે બનાવતા રહીએ છીએ. ધન્યવાદ.